વિસાવદરમાં ચેમ્બર ઓફ કોમર્સ અને પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા દ્વારા રેલવે વિભાગને આવેદનપત્ર અપાયું છે. પશ્ચિમ રેલવે ભાવનગર રેલ મંડળને સંબોધીને વિસાવદર રેલવે સ્ટેશન માસ્ટરને આવેદનપત્ર અપાયું. હાઈકોર્ટના આદેશને મીટર ગેજ ટ્રેનના ટાઈમટેબલના ફેરફારના વિરોધ અંગે આવેદનપત્ર અપાયું. જેમાં વિસાવદરમાં મીટર ગેજ ટ્રેનના જૂના ટાઈમટેબલમાં જો ફેરફાર કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ચેમ્બર ઓફ કોમર્સ અને પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયાએ ઉચ્ચારી હતી. જેમાં ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ દીપભાઈ કાનાબાર, પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા, લલીભાઈ ભટ્ટ, રમણીકભાઈ દુધાત્રા, જસુભાઈ બસિયા, રાજન રીબડિયા, નિલેશભાઈ દવે, જેપી છતાણી, ચંદ્રવદનભાઈ ચૌહાણ સહિત વિસાવદર શહેર ગ્રામજનો તેમજ સેવાકીય સંસ્થાઓ સાથે રહી મોટી સંખ્યામાં રેલવે સ્ટેશન માસ્તરને આવેદનપત્ર પાઠવાયું હતું.
આજે વિસાવદરમાં ચેમ્બર ઓફ કોમર્સ આયોજિત રેલવે જે ટાઈમ બદલાવ્યા છે અમારી મીટર ગેજ ટ્રેનના, એના વિરુદ્ધમાં આજે આવેદનપત્ર આપ્યું છે અને જાણ કરી છે. દિલીપભાઈએ કીધું એમ અગાઉ ફોરેસ્ટ વિભાગે પણ કીધેલું છે, એ લેખિત આપેલું છે કે જ્યારથી આ ટ્રેન ચાલુ થઈ છે ને સાહેબ, ત્યારથી આ મીટર ગેજ લાઈન ઉપર એક પણ વન્ય પ્રાણીનું મૃત્યુ નથી થયું. તો અહીંયા કેમ રાતના બદલે દિવસે દિવસે કરવામાં આવે છે ટ્રેન? હાઈકોર્ટ, રેલવે એવું કહે છે કે હાઈકોર્ટે આદેશ કર્યો છે. હાઈકોર્ટનો આદેશ હોય તમને બતાવો તો કયા વિસ્તારનો હાઈકોર્ટનો આદેશ છે? રેલવે ટ્રેન અમારી આ 25ની 30ની સ્પીડે સાહેબ હાલે છે, હાવ ધીમી ટ્રેન હાલે છે. વાહ, તમે જોવો છો કે પીપાવાવથી ઉદ્યોગપતિઓ માટે ફાળવેલી ટ્રેનો એ 100ની સ્પીડે હાલે. સિંહોના મૃત્યુ તો એ લાઈન ઉપર થયા, અમારા વન્ય પ્રાણી સસલું પણ નથી મર્યું સાહેબ. તો હુકામે આ કાયદો અમારી ઉપર ઠોકી બેસાડવામાં આવે છે? શું કામે અમારા ટ્રેનના વ્યવહારને ટાઈમની ફેરફાર કરવામાં આવે છે? આ ગરીબની ટ્રેન છે, ગરીબ લોકો સાહેબ આમાં મુસાફરી કરે છે. અહીંયા કોઈ મોટા ઉદ્યોગપતિ નથી આવતા. અહીંયાથી તાલાળા, સાસણ, આમ અમરેલી બધે જવા માટે તાલાળા જાય ને અહીંથી, તો અહીંથી બસમાં જાય માણસ રાતના પહોંચવું હોય તો. અહીંથી મોણિયા જાય, મોણિયાથી બસ બદલે પાછો મેંદરડા જાય, મેંદરડાથી બસ બદલે ને તાલાળાની પકડે. તો આ ટ્રેન ચાલુ હોય તો અમારા અહીંના મુસાફરો છે એના માટે ખૂબ સારું હતું. આ સાંજની ટ્રેનનો ટાઈમ જે બદલાયો છે એમાં ફેરફાર કરે રેલવે વિભાગ ને રેલવે વિભાગને ચેમ્બર ઓફ કોમર્સે જે એને કીધું છે કે અમે આની સામે આંદોલન કરશું, તો મારો પણ એક ખેડૂતના દીકરા તરીકે ટેકો છે. રેલવે વિભાગને અગાઉ પણ ખબર છે કે જ્યારે વિસાવદરની આંદોલનની શરૂઆત થાય ત્યારે રેલવે ફાટકો બંધ થયા હતા, ત્યારે પણ તમારે નમતું જોખવું પડ્યું હતું. જ્યારે ટ્રેન બંધ કરી હતી ચાલુ કરવામાં તમારે નમતું જોખવું પડ્યું હતું. એના કરતાં તમે આંદોલન થાય એ પહેલાં સમજી જાઓ તો સારું છે. અમારે આંદોલન ન કરવું પડે અને અમારો આ ટાઈમ છે એ જે રેગ્યુલર જૂના મુજબ હતો એ મુજબ કરી આપવા મારી ભલામણ છે, વિનંતી છે. અને આંદોલન માટે ચીમકી પણ છે આવી વાત સાથે આપ સૌને વિનંતી છે કે આંદોલનમાં ચેમ્બર ઓફ કોમર્સ જ્યારે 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 આંદોલન કરશે રેલવે સામે, ત્યારે તમામ લોકો જોડાશે. જય જવાન, જય કિસાન.